પબ્લિક કેટલું આવે કે
આવશે આવશે.
વાર લાગે, ટાઈમ લગેગા, ટાઈમ લગેગા ભાઈ.
ટાઈમ લાગશે પણ આવશે મજા.
હમ. હા ઈ તો ભાઈ
વાહી.
ડાયરેક્ટ બતાવી દઉં. હવે બેઠા પર જો મારી રજા ભાઈ, વાઇપર ગેમિંગ એમ એમ કરે કોઈ.
કરવું પડે એલા તને નો.
આવો આવો સ્વાગત.
જય શ્રી કૃષ્ણ બે ભાઈઓને. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો આવો. અમારા ઉષા માસી પધાર્યા અમદાવાદથી, પણ એમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારી લાઈવ ની અંદર. હાલો તો અમે જો નવરાત્રી જોવા જઈએ છીએ. લે હાલે સવાલ પ્રતિકભાઈ, અમારા કેતનભાઈ આવ્યા છે. હાય, આવો આવો ભાઈ, welcome welcome, સ્વાગત છે. અમારા હિતેશભાઈ ને બધા સપોર્ટ કરજો મારા વાલા. જોવા ઉપડો બસ હવે જવાનું જ છે આગળ. હા તો મંદિરે જ બેઠા છે.
આવો આવો.
મંદિરે જ બેઠા છે આગળ જોવા જ જાઓ ને. જય માં ચામુંડા. આવો આવો, અમારે સાગરભાઈ પધાર્યા હે તો સાગરભાઈ જય સાઉન્ડમાં ભાઈ, કેમ છો ભાઈ? હાલો અમે તો જોવા જ નીકળીએ છીએ આગળ. બસ અમે નથી જતા નવરાત્રી જોવા, તબિયત સારી નથી ને તમને ખબર જ છે ને. હા એ તો ખબર જ છે. જય અલગ ડિજિટલ અમારા મેહુલભાઈ પધાર્યા છે સાંગાણીથી, તો એમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. આવો આવો મેહુલભાઈ, કેવી છે નવરાત્રી મારા વાલા જરાક જણાવજો. અમારે તો જો અત્યારે આગળ જોવા જવા દે, પણ હવે અત્યારે તો અહીંયા રિંગ રોડે બેઠા છીએ. Daily like done, thank you thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર. અમારે મેહુલભાઈ કે છે લાઈક સાથે મારા ભાઈ, આવો આવો લાઈક સાથે, ખૂબ ખૂબ આભાર મારા ભાઈ. સારું છે ભાઈ, ઓકે ઓકે, એવું છે, મજા આવે એવું છે. ક્યાં છો ભાઈ પ્રતિકભાઈ, ક્યાં મજા આવે એવું છે કે ભાઈ મને કેતન, એટલે અમે ત્યાં પહોંચી. ક્યાં છો ભાઈ? અમે મંત્રેશ છીએ ભાઈ સાગરભાઈ. હેપી નવરાત્રી મારા ભાઈ, હેપી નવરાત્રી મારા ભાઈ, હેપી નવરાત્રી. અમારા હિતેશભાઈ બોસ, એમની ચેનલ હે, એમને સપોર્ટ કરજો મારા વાલા, કેમ કે એને બાવન સબસ્ક્રાઇબર થઈ જાય કાલથી, એનું પણ લાઈવ આવશે જોરદાર. કેમ હિતેશભાઈ? હિતેશભાઈ માવો ખાધેલો એટલે કઈ નહીં કે.
કાકા જીતી.
હા તો બાકા જીકી એમ કે. હેપી નવરાત્રી, હેપી નવરાત્રી
વાહ.
સાગરભાઈ. અમે હે ને અહીંયા આપણે શું કહેવાય મંત્રેશ બેઠા છીએ અત્યારે.
આવો આવો મારા વાલા, welcome છે મારા લાઈવ ની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. બસ નવરાત્રી જોવા જવાનો સમય થઈ ગયો છે. થંબનેલ તો આપણે જો પાછળ એનું મેકેલું હતું.
તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.
હા, બધાને હેપી નવરાત્રી મારા વાલા, બધાને હેપી નવરાત્રી હો ભાઈ. સ્વાગત છે, સ્વાગત છે અમારી લાઈવ ની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા.
બધા બધા ભાઈઓ
અમારા હિતેશભાઈ બોસ ને બધા સપોર્ટ કરજો મારા વાલા.
બધા ભાઈઓનું લાઈવમાં સ્વાગત છે. બધા એક એક લાઈક કરો.
હા હિતેશભાઈ, અને થોડાક સમયની અંદર જો અમારે માહિરભાઈ અહીંયા બેઠા છે. કેમ માહિરભાઈ, ઉજવાત કરો તો ભાઈ. હા, એનું પણ જો આપણે એને કન્ટેન્ટ બને છે YouTube નું, જોરદાર કન્ટેન્ટ બનાવવાના છે માહિરભાઈ, અને એનું પણ જોરદાર કન્ટેન્ટ આવશે.
જવાનું હે ભાઈ, નવરાત્રી જોવા જવાનું.
નવરાત્રી જોવા નથી જવાનું, બસ જવાનું છે, બસ ભાઈબંધ ની વાટે છે એવું છે. એક ભાઈબંધ હજી આવ્યો નથી સાગરભાઈ. એક ભાઈબંધ આવે ને એટલે આગળ અમે એને સટકાવવાના છીએ ત્યાં. ક્યાં જવાના છો? હવે અમે જવાના છીએ ટેકરી ચોકમાં, પછી મેઘાણી સર્કલ, આંબાવાડી ને એવું બધે આંટો મારવી. હા, પછી ટાઈમ મળે તો કદાચ તમારી બાજુ આવવાનો વિચાર કરીએ તો આવી કદાચ ઈચ્છા તો ફોન કરીશું, તમારો નંબર છે આપણી પાસે.
બધા ભાઈઓ એક એક લાઈક કરી દો.
હા, અમારા હિતેશભાઈ કે બધા ભાઈ એક એક લાઈક કરતા જજો એમ. લાઈક ન કરો કઈ નહીં, અમારા હિતેશ બોસ ને સબસ્ક્રાઇબ કરી લેજો બરોબર. એના ચેનલ એના વિડીયો ની અંદર કોમેન્ટ બોમેન્ટ નાખી દેજો, તમને બધાને રિટર્ન આપી દે. હું બહાર છું ભાઈ, એવું છે હજી નથી આવ્યા સાગરભાઈ? બહાર છો એમ ને? ક્યારે આવવાના હો હવે? અમે કઈ સિત્તેર તમે આવો તો મુલાકાત કરવી એમ. અમારે જો મિહિરભાઈ આવી ગયા છે લાઈવ ની અંદર પાછા. તો મિહિરભાઈ નું આપણે વાઇપર ગેમિંગ, ગેમર કે ગેમિંગ, ગેમિંગ છે ભાઈ, ગેમર
વાઇપર ગેમર.
એની ચેનલ છે ભાઈ વાઇપર ગેમર, તો એને પણ બધા સપોર્ટ કરજો. આવીશ એટલે ફોન કરીશ. ઓકે ઓકે, ચોક્કસ ચોક્કસ ફોન કરજો. બોલો બાકી તબિયત પાણી કેવા છે? સાગરભાઈ માવો બાવો ખાવા આવો દુકાને? અમે તો જો માવો બાવો ખાધો હે ને હવે જવાની તૈયારીમાં છીએ. માવો બાવો ખાવા આવો દુકાન વહી આવો. હાલો જય માતાજી, જય માતાજી, જય માતાજી મારા ભાઈ, જય માતાજી. ક્યાં ગયા બીજા બધા, ક્યાં ખોવાઈ ગયા? ઘડીકમાં કોમેન્ટ કરતા કરતા બંધ થઈ ગયા. આવો મિત્રો આવો, welcome છે, સ્વાગત છે हमारे લાઈવ में, आपका सभी का स्वागत है। कमेंट कमेंट कीजिएगा, कमेंट कमेंट कीजिएगा मित्रों। तीस जना देख रहे हैं तो कमेंट कोई कर नहीं रहा है। બીજા ભાઈ ને, હા બીજા ભાઈ ને ને મિહિરભાઈ તમને જય માતાજી એમ કે છે અમારા સાગરભાઈ. મિહિરભાઈ કે છે જય માતાજી. તારા બ્લુટૂથ ચાલુ છે ને એટલે અવાજ ઓલા નહીં આવે. એને બીજાને એવું છે, એવું ફેરાવે. ઓકે ઓકે સાગરભાઈ, બાય બાય, આવજો તારે મળીએ પાછા. તમે ફોન બોન કરજો આ બાજુ આવો એટલે, બરોબર ને? અને મિત્રો આપણે જવાનો છે નવરાત્રી જોવા, બરોબર? નવરાત્રી ના તમને બધાને આપણે શું કહેવાય દેખાડશું બધા, જો લાઈવ ચાલુ રાખશું તો
તો બધા ભાઈઓનું લાઈવમાં સ્વાગત છે મારા વાલીડાઓ.
તમને સાઉન્ડ બાઉન્ડ કદાચ ઓલું થાય તો કેવડાવે એમ. એ તારું મ્યુટ કરી દે ને, બોલવું તારે અવાજ આવે બીજો બીજો એટલે ટીક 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 અવાજ આવે. મારો મારો અવાજ આવે. બોલે એમ થાય ને બોલવાનું ચાલુ કરી તો તારો અવાજ ન આવે એમ. હા હા, બ્લુટૂથ બંધ કરી દે. આવો મારા વાલા પધારો, welcome છે, સ્વાગત છે અમારી લાઈવ ની અંદર. આગળ આપણે જવાનું છે.
માણા ભેગું
તું પણ અંદર આવતો ખરો, તારી બંધ થઈ ગઈ તારી લાઈવ નથી, તારી નવે સટ્ટા બંધ છે અહીંયા બતાડે. હા બસ હવે આવ્યો. હાલો અમારા હિતેશભાઈ જો અમે જાય છે કાક, હવે બધાને મસ્ત મજાનું સંભળાવશે. કેમ હિતેશભાઈ?
તો કેમ છો બધા મારા વાલીડાઓ?
હા હવે બાકાજી કે બોલાવો હિતેશભાઈ. હિતેશભાઈ ના બધા મારા વાળા સપોર્ટ કરતા રહેજો.
તો બધાયનું લાઈવમાં સ્વાગત છે. બધા કમેન્ટ કરતા રહેજો કે પોતપોતાના ગામમાં કેવી નવરાત્રી ઉજવાય છે.
ફોન તમને શું કે મારે નો ફોન ઉપાડવો. ચલો એક ટ્રાય માર,
બધાય
એવું લાગે.
બધાય ભાઈઓ કમેન્ટમાં કહેજો કે પોતપોતાના ગામમાં કેવી નવરાત્રી ઉજવાય છે.
હિતેશભાઈ જો અમે ખૂણા બેસી જાય, તમને બતાવી દઉં. જો અમે બેઠા હતા મારે હિતેશભાઈ અમે વયા જાય બે હવા કે હવે આગળ વયો જાવ ને તો કાંઈક પકડાય.
કેમ છો મારા વાલીડાઓ?
જો આ હિતેશભાઈ છે, અમે બેઠા બેઠા લાઈવ માં લાઈવ શરૂ કરે છે. કેમ?
હા, જો બે માં બાય બાય કરી રહ્યા છે.
આવી ગયું લાઈવમાં. બહુ આગળ બેઠો છું.
આવો આવો. કલા, સંસ્કૃતિ અને સંસ્કારી નગરી એવી શ્રી મહારાજા કૃષ્ણ કુમાર સિંહ ગોહિલની ભાવનગરની પાવ પાવન ધરતી ઉપરથી એક મુસ્લિમ ભાઈના જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ. આવો આવો અસલમભાઈ, આવો આવો. Welcome છે મારા વાલા, લાઈવ અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા.
કેમ છો ભાઈઓ બધા?
તમે પધાર્યા બદલ ખૂબ ખૂબ આભાર મારા વાલા. કેમ છો અસલમભાઈ, જરાક જણાવજો આપણને. આપણે પણ ભાવનગર થી છીએ હો ભાઈ.
Like done.
હા, અમારા હિતેશભાઈ જો વાંચી રહ્યા છે બધું.
તો બધા એક એક લાઈક કરતા રહેજો મંગલ.
મારા હિતેશ બોસ ને બધા સપોર્ટ કરજો મારા વાલા. આજે આપણે હિતેશ બોસ ને સપોર્ટ કરાવવા માટેનો ફરજિયાત લાઈવ કર્યું છે, સમજ્યા? આમ તો બહુ લાઈવ નથી કરતો હું, ક્યારેક ક્યારેક જ લાઈવ કરું છું, પણ આજે અમારા હિતેશ બોસ ને આપણે એવું લાગ્યું છે કે આપણે સપોર્ટ કરાવવો છે, એટલા માટે આપણે લાઈવ કર્યું છે. તો હિતેશ બોસ ને બધા સપોર્ટ કરજો.
Thank you, thank you મારા વાલા.
એ હિતેશભાઈ, તમે કોમેન્ટ કરો તો થાય છે તમારી? ત્યાંથી જુઓ તો લાઈવમાં કોમેન્ટ થાય છે?
કોમેન્ટ ન થાય મારા ભાઈ. નો નો નો, નહીં.
હે, એવું છે ભાઈ. તમે પણ ભાવનગર થી છો? હા ભાઈ, અમે પણ ભાવનગર થી છીએ મારા ભાઈ. અત્યારે જવો આપણે શું કેવાય મંત્રેશ બેઠા છીએ. અસલમભાઈ લાઈક ડન ભાઈ ને ઓકે ઓકે ભાઈ, thank you thank you, ખૂબ ખૂબ આભાર મારા ભાઈ.
એલા ભાઈ, કમેન્ટ કમેન્ટ કરીને તો મને બહાર ફગાવી દીધો. કમેન્ટ ન થાય મારાથી.
હે,
કમેન્ટ કરવા ગયો ને તો હું બહાર ફગાવી.
તારા બ્લુટૂથ ચાલુ હે હિતેશભાઈ?
હા,
અવાજ થોડોક મિસ્ટેક આવે છે એટલે.
મેં હું કમેન્ટ કરવા ગયો ને તો મને બહાર ફેંકી દીધો, એટલે કમેન્ટ ન થાય મારાથી.
હમ ના ના, મારે ફિકર ફાટલું હે, ભૂલાઈ ગયું. અવાજ તો રેડી જ આવે તમારો.
આવું ન ચાલે વીકે ભાઈ.
હજુ તમારા બંને નો શોર્ટ વિડીયો જોઈને સીધો લાઈવ માં આવ્યો. વાહ ભાઈ વાહ જીતુભાઈ, આવો આવો, પધારો પધારો. અમારે કુંભારવાડા થી જીતુભાઈ પધારી રહ્યા છે, તો એમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. કેમ છો જીતુભાઈ?
તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી લાઈફ.
નમસ્તે નમસ્તે. અરે બોસ, હું ઘોઘા થી છું યાર. એવું છે, સરસ સરસ ભાઈ. ઘોઘા અમારે ક્યારેક ક્યારેક આંટો હોય છે ભાઈ અસલમભાઈ.
મારા ભાઈ બધા
ક્યારેક ક્યારેક અમે પણ ઘોઘા આવી જઈએ છીએ આંટો મારવા, ફરવા ફરવા એવું છે.
thank you thank you મારા ભાઈ.
લાઈક કરી દીધું છે.
આ ભાઈએ કઈક મોટી
ઓકે ઓકે જીતુભાઈ, વલ્લભભાઈ, સીતારામ, જય માતાજી, જય માતાજી, જય સીતારામ. આવો આવો Jitubhai. Like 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 like, comment comment. હા, એવું અમારે જીતુભાઈ કે છે. હું મજામાં છું, તમે બંને મિત્રો કેમ છો?
હાલો.
અમે પણ બંને મિત્રો મજામાં જ છીએ જીતુભાઈ. બસ અમારા બંનેના એક આવા નવા અવનવા વ્લોગ ને એવું બધું આવ્યા કરશે ધીમે ધીમે, કેમ હિતેશભાઈ? હા એ.
ફૂલ સપોર્ટ. હા, આવા નવા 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 વિડીયો બનાવતા રહે.
અને અમારે જો મિહિરભાઈ, એની પણ ચેનલ એ જોરદાર હાલે છે. એની ચેનલ નું નામ છે આપણે Viper,
Viper four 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 gamer
Mahir રાજા.
Viper four four gaming gamer.
gamer અને મિહિર રાજા તીડી,
Sitaram Sitaram Sitaram. અને મિહિર રાજા તીડી આપણે યુટ્યુબ માં એક ચેનલ એની, બે ચેનલ
બે ચેનલ.
જય માતાજી ભાઈ, જય
આ ભાઈની છે.
આવો હિતેશભાઈ, કેમ છો?
સીતારામ ભાઈ. બસ શાંતિભાઈ.
જીતુભાઈ,
સીતારામ સીતારામભાઈ, ક્યાં આવો?
બસ જોવાને અત્યારે નવરાત્રી જોવાની આયોજન કરી રહ્યા છીએ. ક્યાં જવું એ વિચાર કરીએ છીએ અને એક ભાઈબંધની વાટે છીએ.
એવું
અમે નવરાત્રી જોવા જવાનું.
બે કેવું છે એમ ને?
ભાઈ ને સીતારામ જય માતાજી પાછળ વાળા ભાઈ, આ તમને ભાઈ જીતુભાઈ કે છે અમારે, અમારે જીતુભાઈ કહી રહ્યા છે, જીતુભાઈ બોરીસા વ્લોગ.
સીતારામભાઈ, સીતારામભાઈ, મારું નામ મિહિર.
હા હા ભાઈ નું નામ મિહિરભાઈ છે, એની ચેનલ પણ છે મિહિર રાજા તીડી.
તો બધા એક એક લાઈક.
એટલે હું આવીને એક ઓલું ટપકું મારી દઉં.
બંને ભાઈ નું નામ શું છે? એક ભાઈ નું નામ છે મિહિર અને આ જે અંદર આપણે લાઈન અંદર બેઠા છે ને જીતુભાઈ, એનું નામ છે હિતેશભાઈ. એટલે એની ચેનલ નું નામ છે હિતેશ બોસ.
મિસ્ટર
એને સપોર્ટ કરજો, કોમેન્ટ બોમેન્ટ કરજો, એટલે તમને પણ સપોર્ટ કરશે જીતુભાઈ.
હિતેશ ઓફિશિયલ.
આપણે જે હિતેશભાઈ ને સપોર્ટ કરાવવા હાટુ જ આજે લાઈવ કર્યું છે ખાસ કરી.
મારા વાલા ત્રીસ ત્રીસ જણા લાઈવ જોઈને જાતા હોય ને એક એક લાઈક ન કરે તો યાર.
હવે મિહિર રાજા આવે.
અમારે હમણાં મિહિરભાઈ પણ આવી રહ્યા છે લાઈવ ની અંદર.
તમામ મિત્રોને
ઓલી ગેમર વાળી માં આવે, ગોલામાં આવે?
અરે જય માતાજી મારા ભાઈ, દિલથી જય માતાજી.
કન્ટેન્ટ કયું રાખવું? મિહિરભાઈ અને હિતેશભાઈ જય માતાજી એવું અમારા જીતુભાઈ કહી રહ્યા છે. જો આપણે મિહિરભાઈ આવી ગયા છે.
જય માતાજી ભાઈ.
જય શ્રી રામ.
હા,
જો આ મિહિરભાઈ ની ચેનલ હે.
જય શ્રી રામ.
હાર્દિક શુભકામના ભાઈ, હાર્દિક.
ત્રણેય મિત્રોને નવરાત્રીની હાર્દિક શુભકામના. ઓકે ઓકે જીતુભાઈ, તમને પણ નવરાત્રીની હાર્દિક હાર્દિક શુભકામના.
આવો નવો યુટ્યુબ ફેમિલી સપોર્ટ આપતા રહે ને તો અમને આવા નવા અવનવા કન્ટેન્ટ લાવવાની આશા રહી અને અમને ઉમ્મીદ થાય કે આવા વિડીયો બનાવવા જોઈએ.
બરોબર છે,
જો અમને યુટ્યુબ ફેમિલી એટલો બધો સપોર્ટ કરતી હોય ને તો અમે આવા હવા અવનવા વિડીયો લાવશું, તમારી સામે હસાવતા રહેશું, હસતા રહેવું ને મોજમાં રહેવું.
એ વાત સાચી. અરે આપણા ભાવેણાની વાત કરો માં જીતુભાઈ, જોરદાર જોરદાર આયોજન છે બધે બગડાટી બાકા જીકી સાથે, એક નંબર જોરદાર,
એમાં એવું છે જીતુભાઈ, તમને હમણાં લાઈવ લાઈવ નવરાત્રી બતાવીએ પણ અમારે કોપીરાઇટ આવી જાય એટલા માટે અમે એ પ્લે નથી કરી શકતા.
મોજે મોજ.
એ હાલો આપડે જવું ને હિતેશભાઈ હવે નવરાત્રી જોવા. અમારા મિહિરભાઈ તો કે જવું એમ કા.
મારા ભાઈ આવી,
હા, હું તો તૈયાર જ.
આપણા પાર્ટનર આવી ગયા,
એમાં કેવું જ ના પડે હો. હા તો એમાં કેવું જ ન પડે, સાચી વાત છે જીતુભાઈ.
આપણા પાર્ટનર આવી ગયો ભાઈ.
અહીંયા આપડે કુંભારવાડા,
શું હે કુંભારવાડા, હું હે આ પ્રોગ્રામ?
કુંભારવાડામાં કઈ પ્રોગ્રામ છે કે જીતુભાઈ? તો અમે ત્યાં આવીએ એમ કુંભારવાડા બાજુ.
વાળા મેલડીમાં કઈ હે?
હા, સુલવાળા મેલડીમાં કઈ પ્રોગ્રામ છે કે?
આવો આવો મારા વાલાઓ,
હા જો, હા એવું કે છે અમારે જીતુભાઈ.
હા ભાઈ, નો બતાવાય.
હા ભાઈ નો બતાવાય એ વાત.
દાંડિયા રસ છે કે કે ખેલ છે?
દાંડિયા રસ ને એટલે હું છે દાંડિયા રસ છે?
તમામ ભાઈઓ એક એક લાઈક કરી દો મારા ભાઈ.
ઠીક ઠીક પ્રોગ્રામ છે એવું છે એમને. સરસ સરસ.
કેમ ઠીક ઠીક.
અહીંયા એવું આપડે ટેકરીમાં ડાન્સ બાંસ જોવા જઈએ.
ભાવે નાની તો વાત
ટેકરી ટેકરી બંધ છે?
ઠીક ભાઈ.
ભાવે
ટેકરી તો બંધ છે એમ કે છે હવે, પણ
ચલો હે ચલો હે ચલો હે મારા વાલા.
છેલ્લા દિવસોમાં જામશે. હા છેલ્લા દિવસોમાં જોરદાર જામે, એમાંય ના નહીં.
હાલ હાલો.
જેટલા જણા લાઈવ જોઈ રહ્યા હોય બધા એક એક લાઈક કરી દો.
દાંડિયા રાસ, ઓકે ઓકે, દાંડિયા રસ છે, સરસ સરસ.
એની જેવું તો એકેય નહીં,
હે
દાંડિયા જેવું તો એકેય નહીં.
રૂપાણીમાં ચાલુ છે? હા રૂપાણીમાં ચાલુ છે.
જૂનામાં જૂનું
રૂપાણી નહીં, મેઘાણી, મેઘાણી. હા રૂપાણીમાં નહીં પણ મેઘાણીમાં ચાલુ છે જીતુભાઈ.
મેઘાણી,
મેઘાણી પછી આપડે આંબાવાડી.
પાણી નો જવાનું હોય અમારે.
મેઘાણી, આંબાવાડી, પારુલમાં, પછી આજુબાજુમાં તમામ જગ્યાએ ધમાકેદાર નવરાત્રી ચાલુ છે એમ માનો ને.
નો જવાનું.
હવ ભગવતી સર્કલ એ જોરદાર છે.
મને ઊંઘ આવે, હાલો.
દરેક જગ્યાએ સર્કલે સર્કલે નવરાત્રી નું આયોજન કરેલું છે અને ખૂબ સારું અને જોરદાર.
આને ઊંઘ આવે એમ કે હિતેશભાઈ.
સુવા.
હા એમ કે મને ઊંઘ આવે, હાલો એ કે જાવી જોવા.
ના તો સુવા બાબુ તેમ કે લાઈવ રાખો.
બોલો ના પાડે.
અમારી YouTube ફેમિલી અમારી YouTube ફેમિલી જ્યાં સુધી સપોર્ટ કરશે અને જાગતી રહેશે ત્યાં સુધી અમે એની માટે કામ કરતા રહીશું.
કોણ ના? હા તો હું હુવા જાવ, હાલ તમે.
ઓલો કે તો હું જાવ એમ કે.
હારું હાલ.
માહિરભાઈ તમે જવાનું નામ ન લો.
હા મેઘાણી અને સાંઈ બાબા મંદિર નજીક આંબાવાડી. હા હા જીતુભાઈ એ વાત સાચી.
આ સત્તર જણા જોવે, સત્તર
આવો આવો મેઘાણી સર્કલ આવો જીતુભાઈ. મેઘાણી બધા ભેગા થઈ હાલો ભાઈ વ્લોગ બનાવીએ.
સત્તરે સત્તર કમેન્ટ કરો. વિકેભાઈ, ઓ VK blogger,
હાલો આપડે એક ગાડી લઈને જવું ને. હા લઈ જઈએ, બોલે લઈ જઈએ તારી વાળે આને મૂકીએ એમ.
hello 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 hello, એ વિકેભાઈ
અમારે જીતુભાઈ એમને લાઈવમાં રે બરોબર.
સાઉન્ડ સિસ્ટમ આવે ને ઊભી ઘોડી ના આમાં.
હા આપણે ઊભી ના ચડાવી. એમ બે લાઈવ કર્યા.
હા પણ ઊભી ઘોડી ના એમ તો વાંધો નહીં, ઊભી ન કરો તો આમ ગમે ના મુકતા એક પર. હાલ
ભગવતી ભગવતી શું થાય છે ભાઈ? દૂર પડે.
ભગવતી હા ભગવતી તો દૂર પડે એ વાત સાચી.
ઓકે ઓકે
આપડે અહીંયા ઓલા પણ કહું મેઘાણી.
કેમ છો મારા વિશે બ્લોગર? જલ્દી અમે એની પાસે પૂગી ગયા છીએ.
હા અરે હિતેશભાઈ એમ બધા હારો હારો જ છે એવું હે. એ આ ગાડી તારી ચડાવતા, એ આ ચડાવતા વાલે, એ આ ચડાવી જવા લાવી સાવી. હાલો
આપણો આપણો લોક આપણો ન્યૂઝ કેવો લાગે જરા કમેન્ટમાં
સારું ભાઈઓ, હવે રજા લે. ઓકે ઓકે જીતુભાઈ, બા અમે પણ હવે જોવા જ જઈ રહ્યા છીએ. કેમ?
લાઈવમાં બન્યા રહેજો, લાઈવ બંધ નહીં થાય,
હા લાઈવમાં બન્યા રહેજો એમ કે છે, લાઈવ બંધ ન કરતા એમ કે આવજો. ઓકે ઓકે જીતુભાઈ આવજો આવજો, મળ્યા અત્યારે આપણે પરિવાર.
લાઈવ બંધ નહીં થાય. આજે લાઈવમાં આપણે જે અમારો ટાર્ગેટ છે એ પૂરો કરવાનો છે વાલા.
હા હું બધાને આમ બતાવવા કરી જો આમ. તો આપડે આ આવડું આ થંભલન માર્યું હતું
જય માતાજી ભાઈ, જય માતાજી જીતુભાઈ, જય માતાજી.
જીતો ફ્રાય, બરોબર ને? જય માતાજી, જય માતાજી ભાઈ. આપણે જવાનું છે મિત્રો આ બાજુ.
તો માહિરભાઈ અમારી ગાડી સ્ટાર્ટ કરી દીધી.
હા અમારે જો માહિરભાઈ અહીંયા ગાડી ચલાવી રહ્યા છે અને હિતેશભાઈ જો અહીંયા બેઠી રહ્યા છે. અને આમ જો એવું લાગે ને ગીત ક્યાંક વાગતા હોય ને તો મ્યુટ કરી દેજે.
કોપીરાઇટ ન આવવા દો મારા
કોપીરાઇટ નો
હા ભાઈ એમ તો હું જરૂર રાખો, નકર બંધ કરતો લાય, બરાબર ને?
વાલા, મહેનત
એલા
કોપીરાઇટ ન મળે.
ચાલો મિત્રો આપણે જોડેલા રહેજો.
બોલો ને
તું તારું મોટું ફેસ રાખ ને બસ રેડી.
આવતો
એ નથી આવતો.
તો જો મિત્રો હવે ત્રણ મિત્ર નીકળી ગયા છે.
તો જો મિત્રો હવે ત્રણ મિત્ર નીકળી ગયા છે. હા.
હો
પછી
કાંઈ કાંઈ વાંધો નહીં મારા વાલા.
આપણે આ સર્કલ છે મિત્રો.
જય માતાજી મારા વાલા.
નાટક નાટક. જવાનું નથી, આપણે બીજે જઈ રહ્યા છીએ. જોડાયેલા મિત્રો આપણી લાઈવની અંદર ત્યાં તમને ત્યાં તમને લાઈવ જોવા મળશે મિત્રો, અવાજ નહીં આવે. કેમ વાળ ખાય એટલે બધા? કેમ વાળ ખાય એટલે બધા? વાળ કેમ ખાય? લે. હેલો મિત્રો, તમારા વિડીયો ની અંદર, તમારું લાઈવ ની અંદર તમારું સ્વાગત સ્વાગત ને સ્વાગત છે. તો વાલીડાઓ બધા એક એક લાઈક કરતા જાઓ. અરે હજી તો આગળ વધારવાનું છે. ત્રીસ ના ચાલીસ, ચાલીસ ના સાઠ, સાઠ ના એકસો વીસ. બ્લોગર નું લાઈવ થઈ થઈ. અમારી બહુ મોટી ટીમ બની ગઈ છે. વાહ વાહ.
તો હાલો મિત્રો, હું રજા લઉં કારણ કે મારું લાઈફ પૂરું થઈ ગયું.
અમારે હિતેશભાઈ નું નેટ પૂરું થઈ ગયું છે મિત્રો, તો હવે એ રજા લે છે.
હમણાં નેટ કરીને પાછો આવું.
હા, હમણાં નેટ કરીને પાછા આવે છે મિત્રો, તો જોડાયેલા રહેજો અમને કન્ટિન્યુ. જો અત્યારમાં એ નેટ કરે છે. એમાં તારી હેડ અહીંયા શરૂ છે.
આ વિડીયોમાં ઘડીક તો દબા દબી હાલી ગયો મારા વાલા. એક એક નું મોઢું થઈને માણસ આવે બોલ. હું લઉં તો વીસ થઈ જાય, ભાઈ લે તો ત્રીસ થઈ જાય. એટલે કીધું હાલી પણ બેહતા નહીં, ભાગે.
હવે પાંચ જણા છે અત્યારે.
અરે થાય કીધું
આવો મિત્રો, આવો, welcome છે, સ્વાગત છે અમારી લાઈન અંદર. અમે જઈ રહ્યા છે ડાનેરસ જોવા.
તો અમારી લાઈફ અંદર કિરીટભાઈ જોડાઈ ગયા છે, જોઈ શકો છો.
હા, અહીંયા અમારા કિરીટભાઈ ની જો અંદર ગાડી લઈને આવી રહ્યા છે.
કાંઈ
હા, બે ત્રણ ભાઈ બંધો આમ જાય છે અમારે જયેશભાઈ બધા.
કિરીટભાઈ, મારો એક તમને સવાલ છે.
હા, આપણે આવી ગયા લીંબુડી સર્કલ.
આ બાજુ શું કામ?
હવે બધા કે હા, એટલે શોર્ટકટ મારવો નહીં અંધારામાં જઈને તો જોડાયેલા રહેજો લાઈવ ની અંદર.
અણ ધાર્યું હાલે ને એનું કોઈનું ન હાલે.
હા, આ બધા અંધારા લઈ જાય છે, હવે ક્યાં લઈ જાય ખબર ના મને.
આપડે તો બેહવાનું છે, ખાલી પુકારવાનું કામ ઈવડે એનું છે.
હમ આપણે બેઠા છીએ.
ક્યાં જવાનું એના ઘરે હાલ ભાઈ, ક્યાં લઈને જાઓ?
ચાલો ચાલો,
હા, જો અમારે ગિરીશભાઈ લઈને જાય આગળ આગળ, અમે એમના પાછળ પાછળ જઈ રહ્યા છીએ.
મારા વાલા લાઈવમાં પણ ફટાફટ શેર કરતા જાઓ,
બાંધો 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 જો બાંધે અહીં.
બાદો બાદો
લાઈવ શેર કરો, લાઈવ શેર કરો.
કૂતરા બાંધતા હતા.
અમારા વલ્લભ વીકે બ્લોગર ને વોઇસ
હા, મને વોચ ટાઈમ પૂરો કરાવજો મારા વાલા. શેર કરો, શેર કરો, બીજા પબ્લિક ને બોલાવો.
એને ખબર પડે.
બેટા લાઈવ હતા ને મને
આવો મારા વાલા, આવો પધારો. હાલો તો દાંડિયા રસ જોવા.
જીતુભાઈ નું દિલથી સ્વાગત છે મારા વાલા.
જીતુભાઈ તો વયા ગયા હવે.
હા,
બાય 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 કરી વયા જાય. હા, કઈ તો ક્યાં બાય બાય ને જય માતાજી. હવે વયા જાય.
પછી કોઈ કમેન્ટ
પછી કોઈ કોમેન્ટ જ ના આવી. હમ એસા એસા હોતા.
ઓ ગલતી સે મિસ્ટેક. આજે નું ફેસ બતાવી દઉં લાઈવમાં.
આ તારું બીગડી ના જાય. અમારા માહે દાદા હાકી ગયા છે ગાડી.
એવા
ક્યાં જવું લઈને આપને?
થોડું થોડું ગોરું ગોરું
દાંડિયા રસ આયા હો.
આવો પધારો, welcome, સ્વાગત.
ગોરા ગોરા મુખડા, ગોરા ગોરા મુખડા.
તને ભાઈ ભાગી ગયા.
ઈ કે આ આખો સમજી ને આપણું નામ.
હા હા, એ તો હવે જ છે, પણ અહીંયા આ કાળો પડદો જાતો ના એવું હે તારા.
અડધું આવી
હા, તો પડદો નાખીને વયો જાય, વયો ગયો હવે.
હા, વાંધો નહીં, એમ નથી.
હે ને? ચાલો તો મિત્રો, અમે આ સર્કલ એક છે કાંઈક નાનું અમથું, ખબર નથી. આ બાજુ જો દાંડિયા રસનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, ત્યાં જઈ રહ્યા છીએ. અને ત્યાં જઈને પછી આપણે બંધ કરી દેવામાં આવશે, કેમ કે ત્યાં આપણે કોપીરાઇટ તો નહીં, અવાજ તો નહીં, પણ કેમેરો બંધ કરવો પડે, કારણ કે ત્યાં અલાઉડ ન હોય એમ.
ઓકે.
એટલે હવે જો આપણે મ્યુટ કરી દઈએ છીએ મિત્રો.
આવો આવો મૌલિકભાઈ આવો. ભાઈ જય માતાજી, જય માતાજી મૌલિકભાઈ, જય માતાજી. કેમ છો ભાઈ? અને ગોરધનભાઈ પધારો પધારો. ગોરધનભાઈ પણ વયા ગયા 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 હવે કપડા ઠીક કે કોઈ ધ્યાન દેતું ના લાઈવમાં કે હવે ભાગવા દે કીધું વયા ગયા છે.
એવું નથી મિત્રો, અમે ગાડીમાં બેઠા છીએ.
હા, થોડાક અમે મજબૂર છીએ મારા વાલા, થોડુંક મેન્ટેન કરજો.
પછી તમને કમેન્ટ નો જવાબ ફટાફટ મળશે.
હા, નમસ્તે નમસ્તે મૌલિકભાઈ, નમસ્તે.
આપનો ફ્લેટ આવશે ઓલો
તો હાલો આ બધાને આપણે પાછા હવે જો મિત્રો આગળ જઈ રહ્યા છે ને એમની પાછળ પાછળ અમે જઈ રહ્યા છીએ.
મેન ચેતાય હો ઓય મેન ચેતાય ફ્લેટ બનાવ્યો આવડા.
હા, કયો?
ચેતાય મને સરખો પહેરાવતા શીખવાડે નહીં, હમણાં દેખાડે.
હા
આ લાઈટ થાય.
હા હા હા, લાઈટ થાય ફ્લેટ નો બનાવ્યો. વાહ ભાઈ વાહ.
સરખો જ પહેર્યો એમ તો કેમ લાગે?
એ હારો હાલો મિત્રો, હવે લાઈવ બંધ કરી દઈએ હો ભાઈ.